તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ચણા અને રાયડાના પાકના ટેકાના ભાવની ખરીદી અંગેની પ્રોસેસ વિશેની વાત કરશું આપણે આ વિડીયોની અંદર. ખેડૂતોને તેમના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર હંમેશા કટિબદ્ધ રૂપ છે. આગામી સમયમાં તમામ જિલ્લાઓમાં ખેડૂતો પાસેથી રાજ્ય સરકાર દ્વારા ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માટે તારીખ 18/2/2025થી લઈને તારીખ 9/3/2025 સુધી ખેડૂતોએ ગ્રામ કક્ષાએ એ ગ્રામ કેન્દ્રો અથવા તો વીસીએ દ્વારા મારફતે ઓનલાઈન અરજી કરી શકે છે. ઈ સમૃદ્ધ પોર્ટલ પર વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવી શકે છે ખેડૂત મિત્રો. ચણા અને રાયડાના પાકના ટેકાના ભાવની ખરીદી વિશેની વાત કરીએ આપણે. ત્યારબાદ વિવિધ ખરીદીઓ અને કેન્દ્રો પરથી ચણા અને રાયડાની ખરીદી આગામી તારીખ 14 માર્ચ 2025ના રોજથી કરવામાં આવશે, જેનો રાજ્યના ખેડૂતોએ વધુમાં વધુ લાભ લેવા સંયુક્ત ખેતી નિયામક યાદીમાં જણાવવામાં આવ્યું છે. રાજ્યના ખેડૂતોને આર્થિક રક્ષણ માટે તેઓને ઉત્પાદન પોષણક્ષમ ભાવ મળી રહે તેવા હેતુથી કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ દ્વારા ચણા અને રાયડાના ટેકાના ભાવ ખરીદવા અંગેનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. જેમાં વર્ષ 2024-25માં ચણાના પાક માટે રૂપિયા 1130 પ્રતિ મણ અને રાયડાનો ભાવ 1190 રૂપિયા પ્રતિ મણ નક્કી થયેલો છે. ટેકાના ભાવ કરતાં બજાર નીચા જાય ત્યારે ભારત સરકારના પીએમ આશા યોજના અંતર્ગત પીએમએસએસ હેઠળ રાજ્યના ચણા અને રાયડાના પાક ટેકાના ભાવે ખરીદી કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.